મારે એ મૂર્તિ એટલા માટે મૂકવી છે કે હત્યારાઓને ખબર પડે, હત્યારાઓને આખી જિંદગી એ વસ્તુ મગજમાં રહે કે વિનુ સિંગાડાનું મર્ડર અમે કરી નાખ્યું છે, વિનુ સિંગાડા અત્યારે આપણી વચ્ચે નથી, પણ છતાંય વિનુ સિંગાડા દરેકના દિલમાં, દરેકના મનમાં, દરેકની દરેકના વિચારમાં. મારો પાટીદારનો દીકરો કે બીજા અન્ય સમાજનો દીકરો જો આ મુહિમમાં સાથે રહી અને ગોંડલની અંદર ક્યાંક લડવા માંગતા હોય તો જીગીશા પટેલ એની સાથે. આરોપી કોઈ કાસ્ટનો નથી હોતો કે કોઈ પક્ષનો નથી હોતો કે કોઈ પણ સમાજનો નથી. અઢાર વર્ણના લોકોને કહેવા માંગુ છું કે તમારી સાથે ગોંડલની અંદર કોઈ પણ જાતનો અન્યાય થાય છે તો તમે મને ફોન કરો, મને મેસેજ કરો, પછી હું જોઉં છું એ પોલીસ સ્ટેશનનો રસ્તો ક્યાંથી ક્યાંથી જાય છે અને કેવી રીતે મારે પોલીસ સ્ટેશનના રસ્તે લઈ જવાના એ પણ મને નથી સમજાતું કે પત્રકારો વારે વારે ક્યાંય પણ પાટીદારની કંઈક નાની એવી વાત હોય ને તો મુદ્દામાં ટાંકી દે પાટીદાર પાટીદાર. શું છે ભાઈ, શેના માટે ખાલી પાટીદાર વર્સેસ ક્ષત્રિયો કરો છો?
ગોંડલમાં પ્રતિશોધની રાજનીતિની શરૂઆત થઈ રહી હોય એ પ્રકારની એક ફેસબુક પોસ્ટ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ છે અને આ પોસ્ટ મૂકનાર છે પાટીદાર મહિલા નેતા જીગીશા પટેલ. નેતા એટલા માટે કહું છું કારણ કે જે પ્રકારે તેમણે પોસ્ટ કરી છે એ જોતા લાગે છે કે ગોંડલના રાજકારણને ગરમ કરવા માટેની આ વાત છે. આપણે તેમની સાથે વાત કરીએ કે ગોંડલમાં પ્રતિશોધ એટલે શું છે, શા માટે વિનુ શિંગાળા કે જેમની હત્યા થઈ હતી એમના જન્મદિવસને પ્રતિશોધ દિવસ તરીકે ઉજવવાની વાત છે? આ પ્રતિશોધની રાજનીતિ છે કે બીજું કંઈ? જી નમસ્કાર જિગીશા, Svaman માં આપનું સ્વાગત છે. જિગીશા, આજે મેં તમારી ફેસબુક પોસ્ટ વાંચી. એ ફેસબુક પોસ્ટની અંદર તમે સાત એપ્રિલ પ્રતિશોધ દિવસ તરીકે અને વિનુ શિંગાળાના જન્મદિવસની તમે વાત કરી છે.
રાઈટ.
તો પ્રતિશોધ એટલે શું?
તુષારભાઈ, પ્રતિશોધ એટલા માટે લખવામાં આવ્યું છે કારણ કે વિનુભાઈ સિંગાડા છે ને એનું મર્ડર થઈ ગયું હતું અને એ સમાજ માટે થયું હતું. ભલે જે કોઈ પણ ગણતા હોય કે એક જમીન કેસમાં થયું હતું, પણ એ જમીન વિનુભાઈ શું કામ સ્વીકારી હતી શું કામ નહીં એ અમને બધાને ખબર છે ને બધાને ખબર છે. એટલે પ્રતિશોધ એટલા માટે કે વિનુભાઈ સિંગાડાએ જે બલિદાન આપ્યું છે ને એ બલિદાનની સામે એને ન્યાય નથી મળ્યો, એની સાથે જે એનું મર્ડર થઈ ગયું છે ને એમાં એનો ન્યાય નથી મળ્યો. એટલે હત્યારાઓને ન્યાય મળે એટલા માટેની આ લડાઈ છે અને એટલા માટે મેં પ્રતિશોધ શબ્દ વાપર્યો છે. અને પ્રતિશોધ એટલા માટે પણ કારણ કે મારે મારા સમાજને એ પણ યાદ દેવડાવવું પડે છે વારે વારે કે તમારી ઉપર જે ઘા લાગ્યા છે ને એને એના ઉપર મારે મીઠું લગાડવું પડે છે કે જેથી કરીને એને યાદ આવે કે આપણી સાથે કેવા કેવા કૃત્યો થયા છે, કેવું કેવું આપણી સાથે બની ગયું છે, અને એટલા માટે પ્રતિશોધ શબ્દ વાપરેલો છે.
એટલે જિગીશા, હું એવું સમજી શકું કે તમે કીધું એ પ્રકાર પ્રકારે કે સમાજના જખમને જીવતા કરવાનું કામ કરો છો?
હા, કરું છું, શું કામ ના કરું? સમાજના જખમો જીવતા નહીં થાય તો હાલની તમે ઘટનાઓ જોઈ શકો છો ને, દેવ સાટોડિયા સાથે જે કંઈ થયું, સમાજના જખમો જીવતા હશે ને તો સમાજમાં લડવાની હિંમત આવશે અને યાદ રહેશે એ લોકોને કે આપણી સાથે જે બનાવો બની ગયા છે ને એના માટે આપણે જ હથિયાર ઉપાડવું પડશે, આપણે જ કંઈક કરવું પડશે અને આપણે નહીં કરીએ ને તો આપણા માટે કોઈ ઊભું નથી.
અચ્છા, પણ આ પ્રતિશોધ શબ્દનો જે વજન છે હું માનું છું ત્યાં સુધી કે પ્રતિશોધ શબ્દ એટલે કે એકદમ આક્રમકતા, એકદમ આક્રમક વાત કહેવાય. તો આ પ્રતિશોધની અંદર શું તમે સમર્થન હિંસાને કરો છો?
નહીં, હું બિલકુલ પણ હિંસાને સમર્થન નથી કરતી. અહિંસક રીતે પણ પ્રતિશોધ લઈ શકાય છે. જેમ કે જે કાંઈ પણ વિનુભાઈ સાથે જે કાંઈ પણ ઘટના બની છે એનો કેસ ઉપાડીને તમે જોઈ લો, એને હજી સુધી ન્યાય નથી મળ્યો, હત્યારો હજી સુધી બહાર રખડે છે. તો એ ફરી પાછી એ મુહિમ ઉપાડવી છે.
તો કોર્ટે ચુકાદા આપી એ ન્યાય નથી?
બધાને ખબર છે કોર્ટ કઈ રીતે ચુકાદા આપે છે અને પાછળના દરવાજેથી જે કંઈ પણ આરોપીઓ છે એ કઈ રીતે ત્યાં સેટિંગ કરે છે બધાને ખબર છે. તમે અત્યાર સુધીના બધા ગોંડલના કેસ જોઈ લો. હું સરકાર પાસે એવી માંગણી માંગણી પણ કરું છું કે આમાં નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. મર્ડર તો થયું છે, તો આરોપીઓ ક્યાં છે? આટલા વર્ષ વીતી ગયા, હજી કેમ કોઈ આરોપી
દોષિત તો ઠેરાવ્યા ને કોર્ટે આરોપીઓને.
દોષિત ઠરાયો પણ સજા ક્યાં કોને થઈ છે? તો મર્ડરના ગુનામાં આ તો આ તો એવી વાત થઈ ગઈ તો ગમે એનું મર્ડર કરી નાખો ને પછી તમે ગમ સેટિંગ કરીને ખુલ્લા આમ ફરો.
ના ના, પણ આમાં તમે કહો છો પણ દોષિતોને સજા થઈ છે, કેમ નથી થઈ?
દોષિતોને સજા થઈ છે તો હજી દોષિતોને ભારતીય જનતા પાર્ટી એવા દોષિતોને ટિકિટો શું કામ આપે છે?
એટલે આ તમારો ઈશારો જે છે હું સમજુ છું એ પ્રકારે કે ગોંડલની જે રાજનીતિ હમણાં ગરમ થોડાક દિવસથી થઈ છે, એક તો દેવ સાટોડિયાનો મામલો અને બાજુમાં ચાલે છે રાજકુમાર જાટ નામના એક યુવાનનો મામલો કે જેમાં તમામ લોકો એક તરફ આંગળી ચીંધે છે, તમે એ જ બાજુ આંગળી ચીંધો છો.
હું મારી આંગળી હંમેશા આરોપીઓની સામે હોય છે, એ પછી ગમે તે હોય. આરોપી કોઈ કાસ્ટનો નથી હોતો કે કોઈ પક્ષનો નથી હોતો કે કોઈ પણ સમાજનો નથી હોતો, આરોપી આરોપી હોય છે. અને મારી લડાઈ હંમેશા ન્યાયની ન્યાયની હોય છે, અન્યાયની સામેની હોય છે. એટલે મારી આંગળી જે આરોપી છે એની સામે જ હું ચીંધી રહી છું.
એટલે તમારી આ લડાઈ હિંસાની કે અહિંસાની?
અહિંસાની મેં તમને પહેલા જ કીધું કે કોઈ પણ લડાઈ હિંસા સાથે લડવી જરૂરી નથી. ગાંધીજીએ પણ અહિંસક લડાઈ લડીને આખો દેશ આઝાદ કરાવ્યો છે, તો હું ગોંડલ આઝાદ કરાવવા માટે નીકળી છું.
પણ જે લડાઈ તમે લડો છો, વિનુ શિંગાળાની વાત તમે કરો છો, તો આગળના ઘટનાક્રમો પણ જોવા જોઈએ, કારણ કે આ લડાઈ હિંસક હતી.
એ લડાઈને હિંસક બનાવવામાં આવી હતી જે તે ટાઈમે, એ પણ એક રાજનીતિ હતી. વિનુભાઈ સિંગાડા પણ જે તે સમયના ભાજપના યુવાના યુવા પ્રેસિડેન્ટ હતા અને એની સત્તા ખતમ કરવા માટેની આ લડાઈ હતી. અને સામાજિક જે રીતે વિનુભાઈ સિંગાડાએ સામાજિક જે કંઈ નિવેદનો આપ્યા હતા એ નિવેદનોને ધ્યાનમાં રાખીને એની ઉપર ખાર ઉતારવામાં આવ્યો હતો. બધાને ખબર છે, તમને પણ ખબર છે, અને જે લોકો તમે આપણા માધ્યમથી જે બધા જોવે છે આ વસ્તુને, એ બધાને આખી ઘટનાક્રમ ખબર છે.
તો પછી તમારી પોસ્ટની અંદર મેં વાંચ્યું એ પ્રમાણે કે તમે લખ્યું છે વિનુભાઈ શિંગાળાના જન્મદિને પ્રતિશોધ દિવસ તરીકે ઉજવીએ અને સંકલ્પ કરીએ કે ગોંડલના દડવા ગામમાં વિનુભાઈની પ્રતિમા સ્થાપી સ્થાપિત કરી શરૂઆત કરીએ ગોંડલમાં રામ રાજ્યના સ્થાપનાની. તો પહેલાં તો દડવા ગામમાં વિનુભાઈની પ્રતિમા સ્થાપિત કરવાનો શો આશય છે, અને બીજું કે રામ રાજ્યની સ્થાપના ગોંડલમાં શું, રામ રાજ્ય એટલે ગોંડલમાં શું કંઈ છે જ નહીં એવું લાગે?
ગોંડલમાં અત્યારની તમે હાલી આવી હાલી આવતી પરિસ્થિતિ તમે જુઓ,
હમ
જ્યારે પણ કોઈ પણ ક્રાઇમ થાય છે ને તો સંડોવાય બે ચાર જણા જ છે, છતાંય એ લોકોને કશું જ થતું નથી અને એ લોકો સત્તા ભોગવે છે. એ ડરની રાજનીતિ કરી રહ્યા છે, એટલા માટે મારે લખવું પડે છે. તો મારે એ એ દડવાની અંદર મારે એ મૂર્તિ એટલા માટે મૂકવી છે કે હત્યારાઓને ખબર પડે, હત્યારાઓને આખી જિંદગી એ વસ્તુ મગજમાં રહે કે વિનુ સિંગાડાનું મર્ડર અમે કરી નાખ્યું છે, વિનુ સિંગાડા અત્યારે આપણી વચ્ચે નથી, પણ છતાંય વિનુ સિંગાડા દરેકના દિલમાં, દરેકના મનમાં, દરેકની દરેકના વિચારમાં છે.
હમ
એટલે હું પ્રતિશોધ આ રીતે લઈશ. અને પ્રતિશોધ હું મારા સમાજમાં પણ હું કહેવા માંગુ છું કે હવે પછીની જે પેઢી છે ને એને અમારો ઇતિહાસ ખબર નથી. કોઈ યંગ જનરેશન વીસ પચીસ વર્ષની ઉંમરના છોકરાને તમે પૂછો ને, બહુ જૂજ છોકરાઓ એવા હશે કે જેને આ બધી વસ્તુની ખબર હશે.
છે.
તો મારે એના માટે પણ એક ઉદાહરણ બેસાડવું છે કે તમે તમારો ઇતિહાસ જુઓ અને જે પાટીદાર હોવાનો તમે ગર્વ લઈ રહ્યા છો ને એની પાછળની કહાનીઓ, એના પાછળના બલિદાન તમને ખબર હોવા જોઈએ.
એનો મતલબ એવું કે તમે ગોંડલમાં રાજકારણ, આના મામલે રાજકારણ કરશો.
જો રાજકારણની વાત આવે ને તો હું તુષારભાઈ એટલું જ કહેવા માંગુ છું કે રાજકારણની સામે રાજકારણ કરવું પડે ને તો કરીશું.
વધારે ક્લિયર કરો જો કરી શકો તો, કેવી રીતે તમે રાજકારણની સામે રાજકારણની વાત કરો?
જે વસ્તુ અત્યારે ગોંડલની અંદર ઘટી રહી છે અને વર્ષોથી ઘટી રહી છે એના માટે, અને એ રાજકીય જ મુદ્દાઓ છે ને, સત્તાને હાથમાં લેવાના જ મુદ્દા છે. સત્તા સત્તા એના હાથમાં રહેશે તો એ લોકોને દબાવશે, એ ત્યાં રાજ કરશે, એવી પરિસ્થિતિઓ ત્યાંના લુખા તત્વોની છે. તો એ લુખા તત્વોને ક્યાંક ને ક્યાંક પૂરા કરવા માટે એ એ એનું કહેવાય ને એક નીચ કક્ષીય રાજ પૂરું કરવા માટે થઈ અને રાજકારણમાં ઉતરવું પડશે તો ઉતરીશું. અને એના માટે ગોંડલથી મારો પાટીદારનો દીકરો કે બીજા અન્ય સમાજનો દીકરો જો આ મુહિમમાં સાથે રહી અને ગોંડલની અંદર ક્યાંક લડવા માંગતા હોય તો જીગીશા પટેલ એની સાથે છે.
પણ આ પ્રકારે ઘણા બધા ચૂંટણી ત્યાં લડી ચૂક્યા છે અને કોઈને સફળતા નથી મળી, જે તમે વાત કરવા માંગો છો.
સફળતા નથી મળી કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈ કે અવાજ નથી ઉઠાવ્યો, ડરના લીધે નથી ઉઠાવ્યો, અને જેણે જેણે ઉઠાવ્યો છે એ બધાના મર્ડર થઈ ગયા છે. તો હવે હું અવાજ ઉઠાવી રહી છું અને નથી લાગતો.
તો તમને ડર નથી?
શેનો ડર લાગે? શું કરશે વધી વધીને? મેં આની પહેલા પણ તમને કીધેલું છે કે શું કરશે? મારશે, મારી નાખશે, એનાથી વધારે શું કરશે? અને કેટલો ટાઈમ આવી રીતે ડરી ડરીને જીવી જીવા જીવા કરશું? જો મૃત્યુ છે ને એવી વસ્તુ છે કે હું અહીંયા બેઠી હઈશ ને મારું મૃત્યુ આવવાનું છે ને તો આવશે, અને મારા નસીબમાં લખ્યું હશે ને કે કોકની ગોળીએ જ મારે મરવાનું છે તો હું એ જ રીતે મરવાની છું. તો હું શું કામ મારો ટાઈમ બગાડું? મારે જે કરવાનું છે એ જ કરું ને.
હું જે દેશમાં જીવું છું, જે લોકતંત્ર તાંત્રિક દેશ છે મારો, જ્યાં મને બોલવાનો અધિકાર છે, જ્યાં મને મારો ન્યાય લેવાનો અધિકાર છે, સમાજ માટે લડવાનો અધિકાર છે, લખવાનો અધિકાર છે, તો હું મારા હકને ફાંસી આપીને શું કામ જીવું ડરી ડરીને? નથી ડર મને.
પણ તમે નથી ડરતા, તમને કોઈ સેના રિસ્પોન્સ આપશે ખરા? તમે મુહિમ શરૂ કરી છે તો બીજા તો ડરશે ને.
સવારે પોસ્ટ મૂકી હતી તુષારભાઈ મેં આજે, તમે ખાલી મારી પોસ્ટ ચેક કરી લો, તમે કમેન્ટ ચેક કરી લો મારી, કલાકોની અંદર હજારો જણા જોડાણા છે.
હમ હમ હમ
એનો મતલબ તમે સમજો છો કે બધા પીડિત છે,
હમ
બસ ખાલી એને જોઈએ છે કે કોઈ અમારા માટે અવાજ ઉઠાવે.
અચ્છા, તો તમે એ અવાજ બનશો એનો મતલબ એવો?
હા, બનીશ.
તો પછી પાછી એ જ વાત આવશે ને કે રાજકારણનો ચહેરો બનવા માટે જીગીશા શરૂ કરે છે, ગોંડલમાં જીગીશા રાજકારણ કરે છે.
મેં કીધું એ પ્રમાણે મેં કીધું એ પ્રમાણે કે એક તમને ઉદાહરણ આપું. ઝાંસીની રાણીને તમે જોઈ છે?
હમ
જોઈ નથી, તમે વાંચ્યા છે એને, તમે એની કહાનીઓ સાંભળી હશે.
હમ
તો જ્યારે એની જનતાને જરૂર પડી હતી અને માથે કોઈ કહેવાય ને કે કોઈ પુરુષ નહોતા, મર્દ નહોતા કોઈ, ત્યારે એ એનું ઘર બાર છોડી ઉમળો ઓળંગી અને પોતાના લોકો માટે લડવા માટે નીકળી ગયા હતા. તો આજે પરિસ્થિતિ જે કંઈ પણ ઘટી રહી છે ત્યાં ગોંડલની અંદર, એક એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મારે ઝાંસીની રાણી બનવું પડશે ને તો હું બનીશ. અને ઝાંસીની રાણીને તમે જોશો.
અચ્છા, પણ આ બધું જ આક્ષેપ લાગે જ્યારે આવી વાતો કરો ત્યારે કે પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરવાનો ધંધો છે.
એ બાબતમાં હું એટલું જ કહેવા માંગીશ કે જ્યારે ક્ષત્રિય આંદોલન ચાલુ થયું હતું એ સમયે પરસોત્તમ રૂપાલાની વાત હતી અને એ એ સમયે મેં પણ ક્ષત્રિયોનો સાથ આપ્યો હતો, કારણ કે કોઈની બહેનો દીકરીઓ વિશે બોલવું યોગ્ય નથી, તો એ સમયે મેં પણ ક્ષત્રિય સમાજને સાથ આપ્યો હતો. અને તમને શું એવું લાગે છે? મને તો એ નથી સમજાતું કે પત્રકારો વારે વારે ક્યાંય પણ પાટીદારની કંઈક નાની એવી વાત હોય ને તો મુદ્દામાં ટાંકી દે પાટીદાર પાટીદાર. શું છે ભાઈ? શેના માટે ખાલી પાટીદાર વર્સેસ ક્ષત્રિયો કરો છો? ગમે ત્યાં પાટીદારનો મુદ્દો આવે એટલે પાટીદારના નામથી ટેગલાઈન થાય. શું બીજા કોઈ વર્ણના લોકો સાથે અન્યાય નથી થતો? અત્યારે રાજકુમાર જાટની જ તમે ઘટના જોઈ લ્યો, નથી થતો એની સાથે અન્યાય? તો હું તો એ બધા માટે લડવા તૈયાર છું. અને રહી વાત ખાલી તમે એમ કહો છો કે પાટીદાર વર્સેસ આમ ફલાણી દીકરી જ્ઞાતિઓ થશે, ભાઈ કોઈ સાથે અમારે નિસ્બત નથી, કોઈ સાથે અમારે વેર નથી, કોઈ સાથે અમારે પર્સનલ દુશ્મની નથી. મારો અવાજ ખાલી અન્યાયની સામે અને આરોપીઓની સામે ઉઠે છે. અને મને એ વાતનો ગર્વ છે કે આજે મેં જ્યારે પોસ્ટ મૂકીને ત્યારે એવું નથી કે ખાલી પાટીદાર ભાઈઓ, ક્ષત્રિય ભાઈઓ પણ મારી મારી સાથે જોડાણા છે, દલિત ભાઈઓ પણ મારી સાથે જોડાણા છે. હું આટલા આ બધું તમારા માધ્યમથી એટલા માટે કહું છું કે વારે વારે મને પૂછવામાં આવે છે કે ગોંડલમાં ભયનો માહોલ છે. અરે હા, ભયનો માહોલ છે. તમે ક્યારેક ગ્રાઉન્ડ ઉપર ઉતરો તો ખરી. પત્રકાર તરીકે તમારું કામ એ છે કે ગોંડલમાં જઈને હકીકત શું છે ને જનતા સુધી લાવો.
પણ તમે લોકો ક્યાંક જાવ તો અમે આવીએ ને, પત્રકારોને જઈને શું કરે રસ્તામાં કે ચણા મમરાને લારી વાળાને પૂછે ડર લાગે છે?
એટલે જ એટલે જ આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. દડવાની અંદર જ્યારે અમે પ્રતિમા મૂકવાના છે તો એની પહેલા મિટિંગો પણ થશે, એની પહેલા અમે ગામડે ગામડે જઈને લોકોને મળીશું બી ખરા.
અમે બધું જ કરવાના છીએ, કારણ કે હવે નથી સહન થતું અને કરવું બી નથી.
એટલે તમે સહનશક્તિની વાત કરો છો, તમે કહો છો ક્ષત્રિય વર્સિસ પાટીદારની વાત પત્રકારો પેદા કરી દે છે, અથવા તો એ તો ભાજપના જ જિલ્લા પ્રમુખ ખુદ બોલાતા ગોંડલની એક બેઠકમાં, તો આમાં પત્રકારોનો ક્યાં વાંક છે? અમે ક્યાં ત્યારે કહીએ છીએ કે ભાઈ તમે તો તમે લોકો સાબિત કરીને બતાવો ને, પ્રસ્થાપિત કરીને કે ભાઈ આ બેઠકમાં અમે બધા સાથે છીએ.
એ પણ થશે સાબિત. હું તમને આ ઘણા બધા એવા મેસેજ બી વચાવીશ કે ક્ષત્રિય સમાજમાંથી મને એવું કહેવામાં આવે છે કે બેન તમે જે કરો છો ને બરાબર કરો છો. એટલે જ્યારે પણ આવી મિટિંગો થશે ને ત્યારે અમે પત્રકારોને બોલાવશું કે ક્ષત્રિય સમાજના આગેવાનો, દલિત સમાજના આગેવાનો બધા અમારી સાથે બેઠા છે.
અચ્છા, પણ તો પછી આ ગોંડલની તમે જે વાત કરો છો એમાં જે મને પર્સનલી જે હું વિચારું છું એ પ્રમાણે કે તમે સ્પષ્ટતાથી કહો છો ખરા કે રાજકીય એજન્ડા છે, તો આ રાજકારણ આગળ ધપાવવા માટે કોણ ચહેરો, કઈ રીતનું રાજકારણ, કઈ રીતે તમે સંગઠન બનાવશો? કારણ કે ગોંડલની બેઠક ઉપર મેં તમને કીધું એમ કે ચંદુ વઘાસિયા એક વખત જીત્યા જીત્યા પછી ગોરધન ઝડફિયા જેવો નેતા પણ હારે છે.
જો હાર જીતની વાત બે નંબરની છે, એ મારે એમાં મારે પડવું નથી. પરંતુ આજે મને જે રીતે ફોન આવે છે, મારા આની પહેલાના જે બે ઇન્ટરવ્યુ થયા એના પછીના જે મને ફોન આવે છે, ખેડૂતોની જમીનો દબાવી લેવાની વાત આવે છે, જ્યારે જ્યારે કહેવાય ને કે ઘણા બધા ગામમાંથી મને ફોન આવ્યા છે, ત્યારે મને એવું લાગે છે કે રાજકીય લોકોને જે ખોટી રીતે જે સત્તામાં બેસી અને લોકોને જે દબાવવાની ને લોકોને લોકોને કહેવાય ને આમ નીચોડવાની કોશિશ જે ગોંડલની અંદર થઈ રહી છે, એને ક્યાંક ને ક્યાંક હણવા માટે કાદવમાં ઉતરવું પડશે ને તો ઉતરીશું.
અચ્છા, એટલે તમે એવું ઈચ્છો છો કે ગોંડલની અંદર તમે જે રાજકારણ કરશો એ કાદવની અંદર ઉતરીને કરશો?
જો આ એક કહેવત છે, તો તમે એને ખોટી રીતે લીધી. રાજકારણને બધા ખરાબ રીતે જોવે છે કે રાજકારણ હોય એટલે ત્યાં કહેવાય ને કે સામ દામ દંડ ભેદ બધું વાપરવું પડે, પણ આરોપીઓને સજા જો સરકાર કંઈ નહીં કરે તો અમારે જે રીતે અમારે કરવાનું છે ને એ રીતે બધું જ કરશું. અમે સામ દામ દંડ ભેદ બધું જ વાપરશું. પણ હવે આ તંત્રને ત્યાં જે ગોંડલમાં જે ચાલી રહ્યું છે એ તંત્રને અમે સહન નહીં કરીએ. ઘણી વખત મેં સાંભળ્યું છે કે ભાઈ કંઈક પોલીસ સ્ટેશને જવાની વાત આવે ને, ઘણા બધા લોકો મને જ્યારે ફોન કરે ત્યારે હું એને એમ કહું છું ને કે ભાઈ તમે ફરિયાદ કરો, તો એમ કહે છે કે બેન ફરિયાદ કરવા જાય ને તો કોઈ અમારી વાત સાંભળતું નથી, અને અમે જે લોકો ફરિયાદ કરીએ છીએ ને એ લોકોને ક્યાંક ને ક્યાંક પછી પાછળથી હેરાન કરવામાં આવે છે. અને એવી પણ વાત છે કે ભાઈ પોલીસ સ્ટેશનનો રસ્તો કોઈના ઘરે થઈને જાય છે. તો હું તમારા માધ્યમથી બધાને કહેવા માંગુ છું, અઢારે અઢાર વર્ણના લોકોને કહેવા માંગુ છું કે તમારી સાથે ગોંડલની અંદર કોઈ પણ જાતનો અન્યાય થાય છે તો તમે મને ફોન કરો, મને મેસેજ કરો, પછી હું જોઉં છું એ પોલીસ સ્ટેશનનો રસ્તો ક્યાંથી ક્યાંથી જાય છે અને કેવી રીતે મારે પોલીસ સ્ટેશનના રસ્તે લઈ જવાના એ પણ મને આવડે છે.
તો તમે અત્યારે તો અઢારે વરણની વાત કરો છો, પણ આ વિનુ શિંગાળાના પ્રતિમાની વાત કરો છો, પ્રતિશોધની વાત કરો છો, આજે એમના જન્મદિવસ નિમિત્તે તમે આ પોસ્ટ મૂકીને એક વાત તો શરૂ કરી, તો ક્યારે તમે આ પ્રતિમાનું ત્યાં છે એ તમે મૂકવાનું કામ કરશો અથવા તો ક્યાં મૂકશો આ પ્રતિમા, એ વિશે તમારું શું કઈ આગળનો પ્લાન છે?
જો વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવા માટે અમે લોકો એક બેઠક કરવાના છીએ. એ બેઠકની અંદર જે પ્રમાણે નક્કી થશે એ પ્રમાણે અમે વિનુભાઈ સિંગાડાની પ્રતિમા ગામ તો નક્કી કરી લીધું છે કે અમારે દડવામાં મૂકવી છે, બરાબર. બેઠકની અંદર બધા વડીલોની સલાહ લઈ અને જે કાંઈ પણ નક્કી થશે હું ટૂંક સમયમાં આપને કહીશ, જણાવીશ.
તો વડીલો કે સંસ્થાના આગેવાનો?
સંસ્થાના આગેવાનોથી મને કોઈ જ મતલબ નથી. મારી લડાઈ છે ને એ કેવી છે હું તમને કહું, બે ધારી તલવારવાળી લડાઈ છે. એક સાઈડ મારે સંસ્થાના આગેવાનો બની બેઠેલા આગેવાનો જે સમાજનો દુરુપયોગ કરી રહ્યા છે ને એની સામે પણ લડવાનું છે, અને એક સાઈડ મારે મારા સમાજ અને સમાજની સાથે બીજા જે લોકો છે, જે જે લોકો પીડાઈ રહ્યા છે એ લોકોના એ લોકોના ન્યાય માટે પણ લડવાનું છે. આજે પાટીદાર સમાજની આ દયનીય સ્થિતિ હોય ને તો એમાં ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનોનો પણ હાથ છે.
એટલે ટૂંકમાં તમે હજી કંઈ એવું નક્કી નથી કર્યું કે ક્યારે પ્રતિમા બને અને કેવી રીતે બનશે?
બહુ ટૂંક સમયમાં તુષારભાઈ બની જશે, કારણ કે મને જે પ્રમાણેનો રિસ્પોન્સ મળી રહ્યો છે ને, આજે આજે ખાલી મેં એવું સંકલ્પ લીધો કે ભાઈ ચલો આપણે સાથે મળીને એક સંકલ્પ લઈએ કે આપણે વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવી છે અને કલાકોની અંદર જો હજારો લોકોનું મને સમર્થન મળતું હોય ને તો હું એટલું ખાતરીથી કહી શકું કે બહુ ટૂંક સમયની અંદર અમે ગામની અંદર પ્રતિમા મૂકીશું.
પણ આવા મુદ્દાઓની જ્યારે વાત આવે ત્યારે મને યાદ આવે છે પાટીદાર અનામત આંદોલન. એમાં એવું કહેવાય છે કે આ જ પ્રકારે લોકો પાસેથી ફંડ ઉઘરાવી લેવામાં આવ્યા અને નેતાઓએ ઘર ભરી લીધા, કહેવાતા નેતાઓએ.
એ એ વાત અલગ છે. હવેની સિસ્ટમ પ્રમાણે હું મારા હાથમાં એક રૂપિયો પણ નથી લેવાની. લોકોને વિશ્વાસમાં રાખી, લોકોને સાથે રાખીને આ કરવાનું છે. અને એક માણસ કોઈનું કોઈ કરીને નીકળી ગયો કે પાંચ માણસ બીજા કરીને નીકળી ગયા, એના લીધે શું કોઈ અવાજ જ નહીં ઉઠાવવાનો? શું બેસી જ રહેવાનું, સહન જ કરવાનું બધાનું? આમ તો મારું સમાજને પણ કહેવાનું છે કે નાના નાના દેખાડા કરવા માટે સ્ટેજ અને મંચ ને બધું તમે સજાવવા માટે કરોડો રૂપિયા વાપરી નાખો છો, તો કોઈ એક ન્યાયની લડાઈ માટે મને એટલું નહીં કરી આપે? અને મને વિશ્વાસ છે, અને મને કોઈ મોટા લોકો પાસેથી એ વિશ્વાસ નથી કે ભાઈ મને કોઈ કરોડો રૂપિયા કે લાખો રૂપિયા મૂકી જાવ. મારે એવો વિશ્વાસ કોઈનો જોતોય નથી, મારે કોઈ પાસે પૈસા નથી જોતા. નાનામાં નાનો માણસ છે ને, જ્યારે આવી લડાઈ ચાલતી હોય ને, જ્યારે નાનામાં નાના માણસની પીડા હોય ને, ત્યારે રૂપિયો રૂપિયો કરીને અમે કરી લેશું.
પણ આ જ પ્રકારે લડાઈની ચર્ચાઓ કરતા કેટલાક તમારા સાથી મિત્રો પાટીદાર અનામત આંદોલન સમિતિના, એક તો ધારાસભ્ય છે, બીજા ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા છે, એ કોઈ તો આ મામલે બોલતા નથી. એમને શું પટેલોનું દુઃખ અને ગોંડલનો ડર ને ભયનો માહોલ ને વિનુ શિંગાળા, નિલેશ રૈયાણી, વિક્રમસિંહ રાણા હત્યા કેસ, આ બધા popat lakha sorathiya, આ બધા નહીં યાદ આવતા હોય?
બધાને જ્યારે યાદ કરવાના હતા ત્યારે કરી લીધા, પછી પોતપોતાનું કરીને બેસી ગયા. બધાને ખબર છે મારું કહેવાનું એટલું જ છે કે ભલે તમે તમારું જે કર્યું એ, તમે સમાજ માટે એક સમયે લડ્યા, તમે એક સમય એક સમયે સમાજનું સમાજને પતનની દિશામાં દોરી ગયા, સમાજનો ઉપયોગ કરી લીધો, તમે તમારા ઘર ભરી લીધા, બંગલા કરી લીધા, બધું જ કરી લીધું, પણ સમાજની વાત આવે ને ત્યારે ઊભા રહ્યો ને એ જ તમે તમારી સચ્ચાઈ છે, એ જ તમે સાચા પાટીદાર છો. બાકી તમારે લોકોની જિંદગીમાં ધૂળ પડી કહેવાય.
અચ્છા, એટલે ટૂંકમાં તમે હવે ગોંડલને એક તમે રાજકીય રણસંગ્રામ જાહેર કરીને મેદાનમાં ઉતરવા માંગો છો એ પાકી વાત થઈ. ટૂંકમાં આખા ઇન્ટરવ્યુનો સાર એવો મળે.
તમે રાજકીય રણ સંગ્રામ કયો છો ને એ વાતને હું અત્યારે સમર્થન નથી કરતી. મેં કીધું પરિસ્થિતિ પ્રમાણે જે કરવું પડશે એ કરીશું.
અચ્છા
આ અમારી એક અહિંસક લડાઈ છે અને પ્રતિશોધ મેં એટલા માટે કીધું છે અને વારંવાર કહું છું કે પ્રતિશોધ એટલા માટે જ કે મારે એ હત્યારાઓને દેખાડવું છે કે વિનુ સિંગાડા હજી અમારા દિલમાં જીવે છે.
અચ્છા, તો હતા પાટીદાર મહિલા અગ્રણી જીગીશા પટેલ. તો પાટીદાર અનામત આંદોલન સમિતિથી તેઓ આગેવાની લઈ રહ્યા છે, વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને હવે તેમણે એક નવી વાત મૂકી લોકોની વચ્ચે, જેના કારણે તેમની આ પોસ્ટ વાયરલ થઈ છે. તેમનું કહેવું છે કે ગોંડલના દડવામાં વિનુ શિંગાળાની એક પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. તો આ વાત કરી રહ્યા છે, આ કોન્ટેક્સમાં મારે થોડું તમને જ્ઞાન આપી દેવું જોઈએ કે શું હતું ભૂતકાળમાં. તો વિનુ શિંગાળાની હત્યા થાય છે, પહેલા નિલેશ રૈયાણીની હત્યા થાય છે, વિક્રમસિંહ રાણાની હત્યા થાય છે. મામલો હતો જમીનનો, રાજવાડીના મામલામાં આ હત્યાનો સિલસિલો ચાલ્યો એવું કહેવાય છે. વિનુ શિંગાળાની હત્યા રાજકોટમાં થાય છે, નિલેશ રૈયાણીની હત્યા ગોંડલમાં થાય છે અને આ પ્રકારે હત્યાનો સિલસિલો ચાલ્યો. એમાં ક્યાંય પણ સામાજિક મુદ્દાઓને સ્થાન હતું કે નહીં એ ઇતિહાસમાં જઈને જોવું પડે અથવા તો એ સમયના રાજનેતાઓને પૂછવું પડે. પરંતુ હાલ તો પ્રતિશોધની રાજનીતિની વાત જે મને દેખાઈ રહી છે તેની શરૂઆત થઈ છે. જિગીશા ના પાડી રહ્યા છે કે અમે રાજનીતિની શરૂઆત માટે આ બાબતની સ્પષ્ટતા નથી કરતા, પણ જે કરવું પડશે કરીશું. જોઈએ આગામી સમય ગોંડલના રાજકારણ કેવા કરવટ બદલે છે. પરંતુ એક વાત ચોક્કસ છે, ગોંડલના રાજકારણને હવે જાણે પાટીદારો એપી સેન્ટર બનાવી રહ્યા હોય એ પ્રકારે ધડાધડ નિવેદનો સામે આવી રહ્યા છે. આ ઇન્ટરવ્યુ આપને કેવો લાગ્યો, આ મામલે આપનું શું મંતવ્ય છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.